બનાસકાંઠાના અંબાજીમાં નવરાત્રીને લઈને ખાસ ઉજવણી ચાલી રહી છે. મંદિરમાં બે મંગળા આરતી કરવામાં આવી. સિદ્ધિવિનાયકની આરતી કર્યા બાદ માતાજીની પણ આરતી કરાઈ. પ્રથમ આરતી ગર્ભગૃહની અંદર અને બીજી ઘટ સ્થાપન પાસે. અંબાજી મંદિરમાં રંગબેરંગી રોશની સજી છે. અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો આરતીના દર્શન માટે આવ્યા. યાત્રાધામ અંબાજીમાં ચૈત્રી નવરાત્રી પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા આવી રહ્યા છે. માઈ ભક્તો મંદિરના શિખર પર ધજા અર્પણ કરે છે. કેટલાક ભક્તો અંબાજી મંદિરની હવનશાળામાં અલગ અલગ કુંડમાં સતચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ પણ કરાવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રી પર્વમાં બોલિવૂડના જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર ઉત્તમ અગ્રવાલ પણ પોતાના પરિવાર સાથે દર્શનાર્થે આવ્યા. નવરાત્રી પર્વમાં પ્રથમ દિવસથી ચોથા દિવસ બપોર સુધી અંદાજે 250 જેટલી ધજા મંદિરના શિખર પર ચઢાવવામાં આવી.
મા આદ્યશક્તિ આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મા ભગવતીની નવરાત્રિની અંદર વિશેષ સેવાઓ થતી હોય છે. એમાંથી અહીંયા વર્ષોથી પ્રણાલી પ્રમાણે મા ભગવતીના આ ચાચર ચોકની અંદર આ યજ્ઞશાળાનું નિર્માણ થયેલું છે. એની અંદરથી અલગ અલગ ગામોમાંથી, અલગ અલગ દેશોમાંથી અહીંયા હરિભક્તો, માઈ ભક્તો અહીંયા આવે છે અને મા ભગવતીનો નવચંડી યજ્ઞ, સતચંડી યજ્ઞ વગેરે એમની શક્તિ પ્રમાણે યજ્ઞ યાગાદિ કર્મ કરી પૂજા આદિ કર્મ કરે છે અને મા ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
અમારા વડીલો સાથે અમે સર્વ પરિવાર સાથે, વાઘેલા પરિવાર, અમે અહીંયા યજ્ઞનું આયોજન કરેલ છે ચૈત્રી નવરાત્રિના હિસાબે અને આગામી 5 તારીખે પણ અમારું બીજા યજ્ઞનું આયોજન છે અને દર વર્ષે અમે યજ્ઞનું આયોજન કરતા રહીએ છીએ. મા અંબા પ્રત્યે અમને એટલી અપાર શ્રદ્ધા છે એટલે અમે બધું આયોજનો કરતા રહીએ છીએ અને અહીંયા ધામધૂમથી માના ગુણગાન ગાઈએ છીએ.
आज हम लोग अम्बा माता जी के दर्शन करने आए हैं। इससे पूर्व दिनांक 30 मार्च 2025 को पूज्य झूलेलाल साहब के 1075वें जन्मोत्सव चेटीचंद मनाकर हम अम्बा माता जी के यहाँ ध्वजा चढ़ाने के लिए अपने परिवार सहित आए और हर वर्ष की भांति यहाँ जो ध्वजा चढ़ती है उसे प्रणाम करते हुए यहाँ पर पहुंचे।
हम पूरा परिवार आज पहले दिन माता जी का आशीर्वाद लेने के लिए आए और आप सब लोगों ने यहाँ के जो पदाधिकारी है बहुत अच्छी व्यवस्था की है। बचपन से इस मंदिर में मैं आता रहा और आज खास करके पहले दिन माता जी के जो दर्शन करने को मिला परिवार के साथ और जो ध्वजा चढ़ाई तो बहुत ही आनंद और माता रानी के चरणों में हम प्रार्थना कर रहे हैं कि हम सबका परिवार एकदम कुशल मंगल रहे, स्वास्थ्य सबका बढ़िया रहे और समाज के लिए हम बड़े अच्छे काम करते रहें।